તો આ તરફ અંકલેશ્વરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં જ પાણી ભરાયા છે સંજય નગરમાં પાણી ભરાતા જનજીવનને ભારે અસર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી અંકલેશ્વર શહેરમાં મુશળધાર વરસાદ નગરપાલિકા પ્રમુખ લલિતા રાજ વોર્ડમાં પાણી ભરાયા સંજયનગરમાં પાણી ભરાતા જનજીવનને મોટા પાયે અસર પહોંચી છે પાણી જરાક વરસાદ પડે પાણી ભરાઈ જાય કોઈ જોવા નથી આવતા વોટ માંગવાના જલ્દી જલ્દી આવે આવું ચાલે પાણી ભરાય કેટલું કેટલું ઘરમાં પાણી ગૂંઠન લગી છે ઘરમાં તેનું આટલા આટલે પાણી આવે નગરપાલિકા પ્રમુખ નો વોર્ડ છે કોઈ નથી આવતું ખાલી વોટ માંગવાના ત્યારે આવે બધા સંજયનગર વોર્ડ માં જે છે ભીતરખામાં પાણી ભરાયા છે લોકોના ઘરોમાં પાણી છે જનજીવન ને જેની અસર પડી છે આ વાત કરીએ તો આ વોર્ડ જે છે તે અંકલેશ્વર જે નગરપાલિકા પ્રમુખ છે એમનો છે અને આ સમસ્યા ત્યાં ગયા વર્ષે પણ વધુ વરસાદ પડ્યો ત્યારે પણ થઈ હતી આ લોકો ને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જોકે આ લોકો ને આ સમસ્યા માંથી છુટકારો ક્યારે મળશે એ જોવું રહ્યું વિનેશ પટેલ સંદેશ ન્યૂઝ અંકલેશ્વર